ઓહો હો હો, આ તો ચેટલી તો પતંગો ચગી, આ તો મજા આવી જાય. ફિરકી દોરી બધું, આ તો બધાની પતંગો કાપી નાખ્યો હું. એ ઓહો હો, અરે તો જુઓ આટલા વહેલા આવી ગયા. આ નવરી બજાર તો બધા કરતા પહેલી આવી ગઈ. જો કે પતંગ કેટલી ચગાઈ નો છે. હાલ કાપુ હાલ જ.
ફરી આજ તો કોઈની પતંગ જ નહીં ચકવા દેવી, બધે બધાની કાપી દેવી.
ઓહો, તમે તો ઘણા વહેલા આવી ગયા હો નવરી બજાર.
તો તાણે અમાર તો કોઈ બીજો પાણી થોડો માગીને લાવવાના હોય પતંગ.
તો અમે ચો તાણી માજી લાયા, અમે પૈસાથી લઈને.
આવું હ, આ ફિરકી આ ભીખમાં માગી લાવ્યો કુ?
એ દોઢું મત બોલ લે,
આ તાણા ફિરકી ચેવી હે?
એમાં આટલું દોઢું ચો બોલવાનું આવે મૂર્ખા?
હું ચો એટલું દોઢું બોલ્યો યાર.
હવે દોઢું બોલે ને તો આ ફિરકી તારા મુઠા ઉપર માર્યો.
હા, હવે નહીં બોલ્યો.
હેડ હવે છૂટું રે, પતંગ ચગાવા દે મને.
આ ચો તમાર ભાની જગ્યા? હા,
આ તો તારી તારા બાની ચો આયા તાણી?
તું ચકાઈ સાઈડમાં જા. હું પેલો આવ્યો હોય તો, હું તો પેલો આવ્યો હોય.
ના હોય ચગાવા દે, હું હોય ચગાવ્યું. જબર દોઢું બોલે, જબર દોઢું બોલે. હમણાં હાલ ખાલી પને પતંગ ચગાવવા દે, હાલ કાપી નાખું અને ઘેર હેડતું કરી દઉં મને. જબર દોઢું બોલે મારા હોમે.
હે, પતંગ તો ચકતી નહીં,
લે આ દોઢી સીધું ઊભું રહ્યા કે બોલ્યા વગર તારે શું લેવા દેવા હે?
પતંગ તો ચકતી નહીં. ચકાવા આયા ઘેર પડ્યા રહો કે સોના મોના.
લે ફિરકી તો પકડ.
ફિરકી ફિરકી કોઈ ના પકડો હોય.
લે આ દોઢું ને દોઢું ઓની પતંગ કાપવી પડશે મારે.
તમે તો કહેતા હતા હું બધાની પતંગ કાપું, કાપો કા?
એટલે આ દોઢું મત બોલ ના કે હમણાં હાલ એકી ફિરકી હમણાં પાડ્યો હેઠો, હમણાં લોબો કરી દેવો હમણાં.
પતંગ તો ચકતી નહીં, ઘેર પડ્યા રહો સોના મને કે હું બધાનું કાપી નાખું.
ઓ તારી, હજુ તો હવે ભૂસો ક્ષેત્રમાંથી બહાર નીકળું ને આ બધા પતંગે ચગાવવા મળ્યા. હવે તો ભૂસે મરી જવાય. ખેતરનું કોમ પત્યું હારું, પતે તો હારું. ખેતરનું કોમ કંટાળી ગયા બધા પતંગ ચગાવીને. હું હજી ક્ષેત્રોમાં હારા પૈસા નહીં ખીજામ અને પતંગ ચગાવવાનું જોજે, પૈસા નહીં. હું પતંગ તો ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ ને એમાં ભૂરા ચમ ભૂરા
ઓ ભીખા, ઉભો રે ઉભો રે.
બોલ ભૂરા.
ચો હેડ્યો?
બસ માર ભાઈ ઘેર જવું, આ ક્ષેત્રમાંથી જોજે બધાને આરા પતંગ ચગાવવા મળ્યા ને, હજી તો હું આ ક્ષેત્રમાંથી નીકળું જ છું.
એટલે મારે ઘરનું કામકાજ ચાલુ હે અને એક તો ઉત્તરાયણ, એટલે એ બધા પતંગ ચગાવતા હશે ને, કારણ હજુ આમાં ઘરનું આ જોજે આ બધું કેવું પડ્યું હે.
બધાને ઉતરાયણ વહેલી આવી જઈએ ને.
તું ચો ખેતરમાં કામ કરીને આવ્યો?
ઓવલ આજે ક્ષેત્રમાંથી હાલ આવીને ઉભો એટલી વારથી બધા પતંગે ચગાવી.
ઘેર જઈને કરે?
ઘેર જઈને પૂજા કરો તારી, ઘેર જઈને હું કર્યો કે ખાસ જાય કે ભૂસો થયો, ક્ષેત્રનું કામ કરીને કંટાળી ગયો હું.
પણ મેં તને શાંતિથી પૂછ્યું આટલું.
એટલે ખેતરનું કામ કરીને આ જોજે હજી આ મારા આ જોજે હાલત તો જો તું મારો ઘેર જ જાતો છું કે
અમારે આ બધું ઘરનું કામકાજ પડ્યું હે અને અમારે ઉત્તરાયણ મનાવવાની, તમારે એકલા કોઈ નહીં મનાવવાની.
તો પછી પૂછવાનું તારે જો આવે દોઢું દોઢું કરા.
મારે ઘરનું કામકાજ પડ્યું યાર, મારે ઉત્તરાયણ નહીં મનાવ્યું હોય
પણ એટલે આ તડકો તો જો નહીં, હું તો ખેતરમાંથી નીકળ્યો અને પૈસા નહીં લે, પતંગ ના લાવવાના.
તો હું કહું એક વાત કહું મેં, જો આટલો મસ્ત તહેવાર ઉત્તરાયણનો, બરોબર?
હા બોલો. બરાબર,
અને ઉત્તરાયણ તો બધા મનાવી, પણ આપણે મસ્ત નાસ્તો કર્યો હોત તો.
બધા મનાવી. પેલી ભૂખડી બારસ ઈ બે, એ તો જો
ભૂખડી બારસ કોની વાત કરી?
પેલી લે બે, પેલો લખો અને ધનો
જી લખન ધનો ઓ લ્યા,
તો હમણાં કોક લઈ જાય બે તરત લેટવાની જેમ આવી જાય લૂંટારાની જેમ, તો એનું કરશો?
પણ ઈયન ચો આપણે કેવું, આપણે તો ચૂપચાપ બેઠા બેઠા ખાઈ લેવો ચોક શાંતિ. જો મારું અમે ઘરનું કામકાજ ચાલુ હોય, બરોબર?
હમ
આપણે હોય ચોક શાંતિથી બેન ખાઈ લેવો.
પણ એ બેન પસંદ ના લે, કેવું થાય એ બેન?
તો એ બેન તો ઈયન જોવાનું, આપણે થોડું જોવાનું હોય એવું. ઈ તો પતંગ ચગાવતા છે, ઈયન ખબર નહીં હોય.
તો આપણે તાણું કરશો? કરવો નાસ્તો કે નહીં કરવો નાસ્તો?
નાસ્તો કરી લેવું કે તું થોડો પૈસા તારા પૈસા પડે
ભૂખ તો મને લાગે, પૈસા તો બકા નહીં, પતંગ ના નહીં, ફિરકી ના નહીં, તું કહેતો તો કોક કરીએ.
માકા સો રૂપિયા પડે ખાલી,
બસ હોમાં તો ઘણો થઈ જાય નાસ્તો, નહીં ચાલે પછી
પચા પચાનો લઈ લેવું કે. એટલે આ નાસ્તો તો મંગાવીએ, પણ આપણે દર વખતે ગોમમાં રાખીએ ને એટલે જ બે જણા આવી ખાવા.
તો પણ
એક કોમ કરીએ, હું કહું આપણે ખેતરમાં આયોજન રાખ્યું હોત તો
ખેતરનું આમ તો વિચાર હારો પાછો, ન કે બે આવી જાય ઉબેટોની જેમ ખાવા.
પણ બે જણાને મજા આવશે.
બે જણો તો બેમાં તો નહીં ભેગું થાય, ત્રણ ચાર જણા હોય કે ત્રણ તો હોય ને તો મજા આવે થોડો.
ત્રણ ચાર જણા નહીં, એક મારો દોસ્તાર મસ્ત જગો,
તો કોણ પહોંચ્યો પેલો હતો એ ગઈ વખતે આ
ઓ વાહ, ઈરો ઈ મસ્ત માણસ, એને કોઈ ખાવાનું ને તોય આપણને તરત બોલાવો ભાઈ.
એ મસ્ત કાઢશે કાઢશે એ પૈસા કાઢશે ને લાવવાનું એ લાવશે કેટલું એ.
મસ્ત પૈસા તો વાંધો ને, પૈસા તો આપણે સેટિંગ કરે, પણ એક કોમ કર, તું એને ફોન કર ને હું ખેતરમાં બધું આયોજન કરું.
હા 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 તો ખેતરમાં જ કરવું
ખેતરમાં જ રાખશે, ગામમાં આવશે તો પેલા બે જણા આવી જાય ભૂખડ.
અને આપણે ક્ષેત્ર મેં કર્યું ને એ બી આવી જઈએ તો ચોયથી,
એ તો બસ તો જો નહીં આવી, લગભગ પતંગ ચગાવી ચોથી આવશે. આજ તો અમે ઉતરાયણ કર.
એ વાત સાચી. તો આપણે ખેતરમાં જઈને સીધા પતંગ ચગા જતા રહીએ, પતંગ ચગા નહીં પડી પાછા.
હા, હું તને નંબર આલું, તું એને ફોન કર, હું બીજું આયોજન કરું, બરોબર? તું ચિંતા મત કર, હું જોઈ લો.
હા તો
એ બે જણા આવશે ને તો આપણે ભગાડી દેવો ગમે તે કરી.
હા તો એવું કરવું તો એવું કરતા લાય મને જગા નંબર હાલ તાણા ઉભો રે, જગા નંબર બોલ.
હા, તું નંબર લસ, નંબર લસ.
હું કહું તું ફોનમાં વાત કર અને હું આયોજનનું સેટિંગ કરી દઉં.
હા હા, મને જગો આવી જાય ને એક ફોને.
જગો તો આવી જા, તાર ફોન હશે એટલે વાંધો નહીં આવે.
હારું યાર તંજા તો તું આયોજન કર, આપણે જે થા એ બધા વાંચી લ્યો છેલ્લે ત્રણ જણા આવી લ્યો.
બરોબર? એ તો ત્રણ જણા ભાગમાં આલી દેવ, ચિંતા મત કરતો હોન.
હારું યાર, હા હું ફોન કરીને બોલાવી લઉં તારે તો.
હું લઈને આવું વસ્તુ, તું ફોન કરીને તૈયાર રાખ. તો બે ખેતરમાં પોકો, હું ખેતરમાં વસ્તુ લઈને આવું. બરોબર?
એ હારું આ પાક્કું.
જલ્દી આવજે પાછો.
હા એ હારું આ એ હા.
અલે આ ધના, આ પેલા ભીખો ભૂરો ને જગો ને ચમ નહીં આયા હજુ સુધી?
બોલ. એટલે શોખ ના આયા તારે શું હોક મરતા, તારે શું કોમ છે?
અલે હવારોના પતંગ ચકાવા નહીં આયા?
અલે કિન્ના ઢૂસ થઈ ગયા લે મારા. લે
એ લે કાપી, લે લે કાપી નું તો
લે કાપ્યું નહીં મૂર્ખા, કિન્ના ઢૂસ થયા ઈ. હાલ હાલ કાપુ તારી નથી કાપી જોઈએ, કિન્ના ઢૂસ થઈ જાય.
કાપી નાખ્યું પેલા તો જો ખાલે. તમારે તો આખી જિંદગીની કિન્યા ડેન.
અલે તું આખે આખો ઢૂસ હું તને કોઈ કહું?
અલે તમારે આખી જિંદગીની કિન્યા ડાઉન જ છે, તમારે દર વખત તૂટી જ વાય.
અલે દોઢું મત બોલે, હજી તને કહું નકા હમણાં.
હ
આ એક ફિરકી હમણાં દોઢું મત બોલ નકા હમણાં સાચું કહું તને હું હમણાં.
બધા પતંગ ચગાવી, મારો નંબર કઈ આવશે? કોઈ ના પેલા ખાઈ લઈએ પછી વાત.
એટલે ભીખા કઈ નો આયનો હોય ભવ આટલી આટલું મોડું કેમ કર્યું?
જગા ચમ માર ભાઈ. એટલે આ બકા ક્ષેત્રનું હતું ને, એમાં પેલો પાછો ભૂરિયો મળી ગયો.
એવું?
ભૂરિયો કે આપણે જમવાનું કરીએ પછી પતંગ ચગાવીએ બધા, એટલે ભૂરિયાને લીધે આટલી વાર હતી.
ના ના, વાત સાચી. ઉત્તરાયણ નું આવું નાસ્તાનું આયોજન કર્યું બરોબર.
તો ગામમાં તો ના કરાય કે, એટલે ક્ષેત્ર ગામમાં પેલી બે ભૂખડી બારો છે નહીં, એરિયા આવતી રહે, ચોથી ને ચોથી આવી જાય હેરાન કર કર કરે જ હોય.
કેમ ગમ ગમમાં શું થયું? વાહ. એટલે હેડો તે આપણે ખેતરમાં જઈએ.
તો ખેતરમાં જઈએ તમે આ યાર સારું લાગ્યું અમન. ગયા વખતે છે મજા આવી જતી ને, બૂમ પડી જતી ને, બસ તણા ને ફે ડબલ.
ના ના, એવું મજા આવી જતી હો. બૂમ બૂમ.
અને એમાં પાછો ભૂરો આયોજન કરે એ એના ક્ષેત્રમાં, એટલે ડબલ મજા આવે પાછી.
એવું? આ તો તો પૂરા પૂરાના હાથમાં એટલે વધારે મજા આવશે.
હા ભૂરો હાલ જો ભૂરો કાઢે પૈસા બસ આપણે ત્રણ વેચી નાખશે.
ના ના, હોતો નહીં, જે આપણે તો પૈસા ભાગે આવી એ આપી દે.
હાલ ભૂરો કાઢે બધા. હવ તો આ રહ્યું ભૂરિયાનું ખેતર, એટલે જમીન લઈ લીધી છે. કોઈ ના હેડે આવે તાર તો બેસ, બીજું તો હું બેસ બેસ આટલે આવતો જ હશે, રસ્તામાં જ હશે.
આવો.
બાપડો એ આયોજન કરે દર વખતે સારું કહેવાય.
ના ના, સારું.
ચોક લેવા જ જોઈએ છે આ બધી ને.
ભીખા પેલા બે ચેમ આવું કરતા હશે? આપણે ગમે ત્યારે આયોજન રાખીએ એટલે મારા બેટા આઈને આપણું આયોજન બગાડ દો.
એટલે આ એમાં ઉત્તરાયણ છે ને, એમાં એક તો મથીને આપણે આયોજન કર્યું અને એમાં તો કોઈ ખાવાનું એ તો ભૂરો હોય એટલે એડજસ્ટ કરે, અને પેલો ધન્યો તો કેટલો ભિખારી હ, શિખર ખાવામાં કાઢતો જ નહીં ને, લેટવો એક નંબરનો લ્યા. અરે પડી જાય એટલે લેટવાની જેમ ખા ખા કરે, છોડતોય નહીં.
મારા બેટા બે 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 ખાવાનું જોયું ને એટલે જોણે આપણોને માઈ નાખીને એવું કરી.
હું તો ખેતરમાંથી આવ્યો હું ને બધો જોજે આખું ગોમ પતંગ ચગાવી રહ્યું ને હજી હું ચગાવ્યો નહીં બોલ. આમ પેલો ભૂરિયો હારો આવતો નહીં, કેટલી વાર થઈ ને. ભૂરિયા એક તો કલાક કર્યો, મેં કઈ ન કીધું તું એમ કે હું દસ મિનિટમાં આવું ના, જોજે અડધો કલાક થઈ ગયો.
સાડા દોઢ વાગી ગયા પણ હજી આવ્યો નહીં.
પણ કઈ ન જો. અને પેલા તો મારા બેટા ખાવા માટે જન્મ જ લીધો કે શું એને તો
શિકાર એવું તો હું બે બે આબા નોમ જ નહીં લેતા.
ઓય ખેતરમાં
હું તો કંટાળેલા બેહી બેહીને છે કે કેટલું બેહવું, આમ તો પૈસા નહીં, નકર આ ઓની હું લાચારીએ ના રાખું લે પતંગ ચગાવતો હોય.
ખેતરમાં ના આવી તો સારું. બે જણા પૂરો ફટાફટ આવે ને તો આપણે ફટાફટ આપણું આયોજન પટાઈને ખાઈને જતા રહીએ, ને કોઈ બહારનું આવી ગયું ને તો આપણે આખા ગામમાં ચાવા કરશે.
શેત
આપણો
ગમો ચા થાહો ને એમાં પેલા લેટવાન ખબર પડશે તો એને ખોટું લાગશે પાછું. એક તો પૈસા કાઢવા નહીં, એમાં ટણો આખા ગોમનો હ મફતે જ છે રહ્યા.
મફતિયું ખાવું હોય.
અને પૂરો આવે તો સારું, એને ફોન કરીએ તાને એક કોમ કરું એને.
આ ભૂરો ફટાફટ આવે તો સારું. હવે ફોન કરો
દોઢ વાગી ગયા હજી હજી આવ્યો નહીં ભૂરો. એ ઉભો રહે જે ભૂરામાં ફોન કરું કેટલી વાર.
ફોન કરો ફોન કરો ભૂરા.
હા ભીખા, ના ના લે, નાસ્તો લાવ્યો, પોણી બાટલો બધું લાવ્યો. ના લે, પેલા બે મળ્યા હતા, સારું કર્યું શક ના પડ્યો. પણ હું કરું આ બધું લેવામાં લેવામાં ઉભો રહી યાર. આ પોણી બાટલો ને બધું પછી નાસ્તો કરીને પોણી બાટલો ના જો વાત કરી તું. ના ના, ખાલી પાંચ મિનિટ ખમ, હું બસ આ વાડે વાડે પકવા આવે મારા ખેતરના. તું ખેતરમાં હોય? હા હા, બસ હવે ખમકા. ના લે, પેલા બે ભાળી નહીં ગયા, સારું હોય, પોણી બાટલો ને બધું હતું. હા, હું આવ્યો તો મુજ ફોન મુજ.
એ હારું એડાય. તો પેલો ભૂરિયો આવતો નહીં ને ખણા મરી ગયા હો આજ તો.
શેદુરી ચીડીઓ ખાઈ ગઈ એકલી. હેડ પેલી બાજુ આગળ બેસશે.
તો ખાઈ ગયા થોડા ક્ષેત્રમાં ઉભા રહીએ ને કાં તો કઈ આવશે. એક તો અઢી તો દોઢ તો છે
આ આવ્યો કે ભૂરો?
શું હેડેલા તમે?
એટલે
એટલે શેદુરી ચીડીઓ ખાઈ ગઈ હોય તો
તમને ખબર ના પડે આ ઓબો હોય કે શેતુરી ચીડીઓ હોય.
એટલે પણ તારે વહેલું ના આવે એટલે બધા ઉતરાયણ આખું ગોમ બનાવી રહ્યું, તારે હું વચ્ચે બનાય
ઉતરેણની વાત નહીં, પેલા બે રસ્તા મળ્યા તો હું માણ માણ આવ્યો આ બધું હંતાડી હંતાડી.
આ કેમ અમલ આવ્યો ત્યારે ઠેલી
અને આટલો શું હોય તે કોઈ ઉગાડ્યું?
પેલા કોઈને ઉગાડી નહીં લે, આ ઓબો હોય ને એટલે તમે શેદુરી ચીડી, તમને ખબર ના પડે ઓબા ને તો ના બે આ બાજુ આ બાજુ આવો થોડા. અને આ ખોદેલું બોદેલું એટલે કોમ ચાલુ હોય તમને ખબર ના પડે, પડી જો તો.
હા એટલે ભાઈ નથી ખબર યાર.
હા, હોય બે હોય બે, હું બધી વસ્તુ લઈને.
ખબર નથી એટલે અમે બેસી ગયા હોય.
હા બે, હા, બધી વસ્તુ લઈને આવ્યો.
કોઈ બેસ
પેલા ખબર ના પડે ને ઢીલી મંતાડીને લાવ્યો.
ચાલે ચાલે.
પણ હું કહેતો હતો, ગમો કોકને ખબર પડે ખોટું નહીં લાગે.
હા હોકા લાગતું હોય ભૂખ લાગી નું કર હોય બધા આખું ગોમ પતંગ ચગાઈ રહ્યું લ્યા.
આપણે યુએન પૈસે થોડા ખાઈએ, આપણે આપણા પૈસે ખાઈએ.
તો
ખાવાનું તો હું બહુ બધું લાવ્યો જોતો.
હું વાત.
હાલે શિવમ હમણાં આજે ચવાણું.
હા બસ જલ્દી ખાઈ લઈએ પછી જઈએ પતંગ ચગાવવાના.
હા,
પતંગ નો હા હા બસ ધન્ય ધન્ય થઈ ગયો તો આવું લઈ લઈને આવી બસ ખાલી.
હા બોલે શિવમ હમણાં એક લાવજો.
આ હા હા
પાથરવાનું કોઈ લાવ્યો કે નહીં લાવ્યો?
પાછળ તો ભૂલી ગયો લે હું.
તો તારે ખાવો છે એમાં માચડેમ ખાવો, તમે લઈને આયા હું ખાવાનું કોઈ લાયા જ નહીં. પાથર છે એમાં હવે
પણ તો ફોન કર કર કરતો તો આ બધું મને યાદ કેવી રીતે મને વાત કરી તું.
તો
તમારે ખાલી ખાવું જ છે, મારા આયોજન કરો, મને ના ખબર પડે. પણ તમે ચિંતા, હું શું કહ,
પણ કાગળી તો લઈને આવવાનું હોય લે. હા હું કરશો તે તમે હોતી
આ પાથરીને ખાઈ લઈએ, ચાલે ને?
તો ફાટેલું નહીં
ફાટેલું નહીં, જોકા ભાઈ, ચોખ્ખું એકદમ.
તો ચાલે એમ તો, મન તો હતો.
પેપર ના મળ્યું, ફોન ઉપાડ કકો નો ફોન
એક તો પેલા ધનાનો ફોન આયા કરે લ્યા કે પતંગ ચગાવે હેડો હેડો હોય, ચો પતંગ ચગા જવું હોય કોઈ પૂછ્યા મરી ગયો હું.
ઈ પાછા જઈએ. ફોન જ ના ઉપાડતો.
અને તો એક કામ કરીએ,
આ તમે આ બાટલો બાટલો નોહી દો યાર, તમે તો ખાવાનું ભાડીને શીખર ચમ આવું કરો?
અરે એક કામ કરીએ, હાલ બધું નહીં ખાવું, થોડું જ ખાઈએ.
પતંગ ચકાઈને મોડા ખાવા બીજું
હા પેલા થોડું ખાઈએ.
હા, થોડું ખાઈએ ને થોડું વધના ખાઓ.
હવ તમે કહો એ હાલ ખાવાનું કરો લે, જે થોડું એ ભૂસે મરી ગયો હું હાલ.
પણ હું તોડશો અમે.
આ છે મમરા.
એક છ મમરા તોડ ને એક આ તોડ, આ બીજું મૂકી દઉં.
હા, આ બીજું બધું મેં
જોજે આ પેલાના ફોન આયા કરી ધનાના હો આવતો. એક તો ઈ એક તો પહેલે ફરા ભાળ્યા એ રીતના આયા કરે જોઈ.
લે આ મેલ દે.
એ જલ્દી પટાવજો, પેલા બે જણા આવી જાય
હા હા
હા હા.
તો કોઈ ખાવા નહીં મળે.
ઓછું પડ્યું હે, થોડું વધારે પીવું પડશે. હાલા મેં તો કોઈ ના થાય. કપાલ પતંગ ચગી હે, ઉતરાયણ આવી ગઈ. પીધું તો હે, પણ હજુ વધારે પીવું પડશે. ચોક ચખનાનું સેટિંગ થયું હોય તો પીવાનું સેટિંગ કરો ચોક. હોય ને ઉતરાયણ અત્યારે ખોદવાનો ટાઈમ મળ્યો તો અત્યારે ઉકા ખોદ્યું હોય છે ઉતરાયણ. હાલ મુકા ચોક ચખનાનું સેટિંગ કરું, પીવું તો પડશે જ. હજુ હરખું થયું નહીં, ઉતરાયણ કરવી પડશે. બધા પતંગ ચગાવીને ઉતરાયણ કરી, બંકો મોજ કરીને ઉતરાયણ કરે. ચખનાનું સેટિંગ કરું ને દારૂ લઈને જવું. હવે પીવું તો પડશે જ હજુ. ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વીસ કિની મહેફિલ થવાની. આ ગીત બનાવવા વાળા બનાવ્યું હે, પણ ગાડી ચમ રતનપુર બોર્ડરે જાય? અમારા ગામમાં એના કરતા વધારે દારૂ મળે. દારૂડિયા રતનપુરમાં પીવા જઈ દારૂ મળે, એના કરતા વધારે તો અમારા ગામમાં મળે દારૂ. હવે દો હવે જેવું ગીત હોય. ડીચું ડીચુંગ ડીચું ડીચુંગ ડીચું ડીચુંગ. એ મેં તો કોરો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. હે ચું ટીચુંગ ડીચું ટીચુંગ ડીચું ડીચુંગ ડીચું ટીચુંગ ડીચું ડીચુંગ.
એ હે હલવાણા
શું થયું?
જમ
પેલી ઉબેટ આવી જો.
લે આ લે હવે
એ હે હવે તો મોય આલે આપણે ત્રણે ત્રણ
આ બધું અંતાડ દઈએ.
આ નાસ્તો ને બધું હંતાડો હેડો ફટાફટ.
બધું અંતાડો તાના.
જો સોમોને સોમોને
હમણાં ના
બસ બસ જલ્દી અંતાડતા આપણે બે બે આપણે બે બે તું જલ્દી અંતાડ.
એ સાહેબ એવા બેહી રહો.
બસ આયરો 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 જલ્દી આઈ બે જા. એક તો પેલા ધનોન પેલા બે થી કંટાળ્યા ને હવે મોયની એન્ટ્રી થઈ ગઈ દારૂડિયાની. બસ મોય આયા ત્રણે ત્રણ.
મેં કીધું તું પાર્ટીનું, આ પાર્ટી આપણે કરીએ એટલે દર વખતે આવું થાય.
પણ તારા ક્ષેત્રમાં ચમ રાખ્યું તાણે એ
પણ મને થોડી આપણા ગોમમાં રહેશે, ગોમમાં પેલા બે લેટવા આવી, મને થોડી ખબર હતી આ પીન આવી જાવ હોય કન.
આય ચો દારૂડિયો હોય છે, આ હોય કણ આયો.
એને આજ રસ્તો જડ્યો આજે જ. હવે ભાવલો દારૂડિયો આજે જ ચોથી આવ્યું. એ ઉતરાયણના દાડા તહેવાર બગાડવા આવી ગયો આપણો. આટલી મસ્ત મહેફિલ જોમી હતી ને આરો દારૂડિયો ચોથી આવી ગયો.
હવે ખાઈને પતંગ ચગા જાઓ, બધી પબ્લિક પતંગ ચગા ચડી ગયા.
એ દારૂડિયો ચોથી આવી ગયો અચાનક.
એનો તો તહેવાર બગડ્યો ને આપણો બગાડ છે.
એને તો ગમે તે કરીને કાઢવાન કર કે આ બાદ એના આ બાદ ચૂપચાપ બેહી રહો.
કાઢવાન કરીએ ને
ઓય આ બધો કોક કરીએ એને.
હવ
કહેતા ના ખાવા નોમ ના લેતા.
હા હા
ખાવાનું.
સાત સમુંદર પાર તેરે પીછે પીછે આ ગયા મેં તેરે પીછે પીછે આ ગયા આ ગયા.
એ ભાવલા હું તારે ઓય ચમ આવ્યો?
આ તો તહેવારમાં પી પી
તમે હોય એવું કરો બધા
તું પેલા
બેઠા છીએ અમે તો તું આટલું કરી.
દારૂડિયો
દારૂડિયો કોને કહ્યું તું? દારૂડિયો તો તું હી પીન આવી જોઈ.
પેલા તો સીધી રીતે પેલા ઉભો રે પાછી.
સૌકાર છો મો, દારૂડિયો નહીં કહેવાનું.
પેલા તું સીધો ઉભો રે પછી અમન કહેજે.
હા સૌકાર.
એ ભાઈ તું જાન હોય છે, તારું કોઈ કોમ નહીં હોય.
તું બંધ થઈ જા, તારે બોલવાનું નહીં વચમાં, કીધું ને.
એ ભાઈ
એટલે ભાઈ રહેવા દો ને ભાવલા, રહેવા દો ને ભાઈ, જા ને યાર.
તું પીજો તો એનો મતલબ એમ ના તું ગમે તે કરી.
મર્યાદામાં રહેવાનું. પીધો હે પણ ખબર બધી પડે ફોનમાં શું,
તું ભોનમાં તો અમે ભોનમાં જ છીએ. તું શેટો રે પેલા, શેટો રે વાત કર.
હાથ નહીં અડાડવાનો.
ભાવલા જાન ભાઈ, મગજ મારી નત કર ને, તહેવાર યાર, તહેવાર બગાડ્યું.
તમને નહીં કહેતો ભીખાભાઈ, તમે ભગવાનના માણસ છો.
ઓ ભાઈ એક કામ કર, તું જાવ અહીંથી શાંતિથી, અમાર કોમ અમાર વાયકણ બેઠા છીએ અમે, તું જાવ અહીંથી.
વાત હોય નહીં તો વધારે નહીં બોલવાનું ભૂરિયા, લિમિટમાં રહેવાનું.
તું સીધો ઉભો રે પેલા, પીધો તો એનો મતલબ
રહેવા દો ને યાર ભાવા ભાઈ, રહેવા દો ને, બેહો ને યાર શાંતિથી.
અરે ભીખાભાઈ તમને નહીં કહેતો યાર, તમારી મારી દોસ્તી એટલે લાખોમાં એક યાર. તમે ભગવાનના માણસ, તમને થોડો કહેતો હોય યાર. હું
તો બસ માં ભાઈ બેહો ને તાણે યાર, બેહો બેહો પેલા શાંતિથી યાર.
બે આવું હું પેલા
લે ભીખલા, તું મને ચો બિહારી?
લે પણ આવી છે તો હું કરું? મને કઈ ના બાવડા ભગવાનો માણસ ભગવાનો માણસ કે ના
તો હું કઈ નહીં ગાઢું તો તું એવું કરવા બિહારી?
તો હું કરીએ હવે?
ભીખુભાઈ, ભીખુભાઈ, ગીત ગાઉં તમારા માટે.
હા ભાઈ, હા ભાઈ.
હાલા ભાઈ, નહીં ગાવ, તું જાન અહીંથી. તું અહીંથી ઊભો થા. એ ભાઈ, તું ગાંઠ ન હોય ને.
એટલે એને ગીત ગા દે, એને ગાત કરે,
એ ભગવાનના મોણે ગાવું જ પડશે, મારા દોસ્તાર છે એ રહ્યા.
એને ગીત ગા દે ને ભાઈ, એક ગીત ગાઈને જતો રે ભાઈ, એક ગીત ગાઈને જતો રહેજે ભાઈ.
એ એક ગવરાઈ એક ગવરાઈ તું આના ગાંઠ તલ.
તું બોલ મત વચમાં. ગાઉં.
ગાય લે ભાઈ, એક જ ગીત હો, બીજું ના ગાઈ લેજે, તને શાંતિ મળે.
ઇસ જંગલ મેં મેં અકેલા શેર.
લે તમે દોસ્તીનું ગીત ગાય પણ એમાં તો તમે એકલા સિંહ બને તો હું કોણ બન્યો?
તમે બકરી યાર, સી તો હું એકલો જ છું યાર.
પણ તમે એકલા સિંહ, હું બકરી યાર.
નહીં અભળું ભાઈ, કઈ રીત તારું જાણ હોય તું.
એ
પેલા તને ના પાડી દે.
ભાઈ રે આ દેખા યાર ભૂરિયા, ભૂરિયા ભાઈ, ભાઈ વાત હોભળા કે યાર ભૂરિયા દારૂડિયો તું ચો ના વાદે
હાથ ચાલાકી ના કરતો, કહી દઉં તને પહેલા. હવાના દાડા પી પીને આવે, આપણને હેરાન કરવાના.
ભાઈ. બા જાજે માં ભાઈ, હવે પત્યું.
તું ઊભો થા.
દો કિલો કા તે પુરિયા.
એટલે હો તારો દસ કિલો નો હાથ રહ્યો તું ભાઈ જાન હવે પત્યું યાર.
હા હા, ઓ રહ્યો. તું ઊભો થા જે.
તું જાન ભાઈ હોય.
તું ઊભો કર, નકર હું મારે
લઈ જો રહીએ હવે પત્યું ભાઈ, હવે નેકળાં કરો યાર.
પતિ ગયું, તમારે ગીત હોભળી લીધું ને, હવે જો તું.
તમને તો યાર હું ભગવાનના મોને માનતો હતો યાર.
હો યાર ભગવાન યાર, હું તને મૂકવા આવું કહેતા હોય તો એ તમે બે આટલા બેસજો લ્યા, તમે બે આટલા હાચવો, હું
પણ વાપરો તો ખરા,
નહીં જાઉં, ઈ જતો રે, આપણા માટે પીને આવ્યો.
તને મેલવા આવું. અરે મેલતા આવ લ્યા,
તું ઊભો થા લે, ઊભો થા, નકર હવે મજા નહીં આવે.
લ્યા રહેવા દે દારૂડિયો. એટલે પણ તું છો દારૂડિયા વાદે.
વાપરો તો ખરા.
હા ભાઈ
આપણે પાર્ટી કરો,
પાર્ટી. અલ્યા ભાઈ પતિજી તો પાર્ટી રાતે આવીશું, તું હાલ જાન કર યાર. આમાં આખો તહેવાર બગડે ઉત્તરાયણ નો યાર.
પણ હું દારૂ લાવો ને યાર,
દારૂ નહીં પીવો યાર,
ઓ ભાઈ,
તમે ચખણું લાવો ને.
ઉત્તરાયણ નું યાર બગડે અમારે
ભાઈ, હું તને હાથ જોડું, હું તને હાથ જોડું, તું જાન ભાઈ, અહીંથી જાન, નકર ખાલી ખોટું આપણે મગજ મારી થઈ જા. એક તો ઉત્તરાયણનો તહેવાર, હું તને કઈ બોલી નહીં કહેતો.
ભાઈ.
પણ હું
જાવાન કર કે યાર, પત્યું ભાઈ હવે.
તું જા.
હેડ જે તને મેલવા આવું યાર, તહેવાર હોય તો ઉત્તરાયણ ક્ષેત્રમાં ત્યાં આયેલા હો, તે હેડ જે ઉઠજે અને વળી ગીત ગોઈ, બકરી બકરી બનાવીને ગીત ગોઈ યાર. હેડ તને મેલવા આવું લ્યા ભાઈ.
પેલા ભાઈ,
ભાવા હેડ કે યાર, ચમ આવું કરી યાર તું?
હા હું જાઉં. તમે
હા તો જાન કરે ને તું તાણ હવે બસ યાર. યાર સીધો રે કે યાર, એક તો હું તહેવારમાં પી પીને આવી જતા હશો.
એ ભીખા, તું જવા દે ની, તું આમ હેડકા.
તહેવારમાં પીને આવે યાર, બીજોના દાડા બગાડી જતું રેજે તારી થી.
તું એ તો એના વાદે મગજમારી કર કર કરી આખો દાડી.
આખી ઉતરાયણનો દાડો બગાડ.
પેલીમાં શું હે?
લ્યા પાવલા ભાઈ હું હોય લ્યા, તારે કોઈ નહીં લ્યા ભાઈ જાન.
તું જાય લે, એના જવા દે, કઈ બાકી જતો રે.
અલ્યા નહીં લ્યા,
ઈ જતો રે બાકી.
ઘેર જાઉં, હું ઘેર જાઉં.
જો એ ઘેર નતો જતો રેજે તાણ હોય ન આવજે ક્ષેત્રો.
ઈ જવા દે, તું જવા દે ની નહીં. એક તો ઉતરના દાડા સીધા નહીં રહેતા. તું બેસ ને ભાઈ.
લ્યા પણ આ બગાડી આપડા દાડા
ની ની બગાડે કોઈ.
ભાઈ. નહીં એ વસ્તુ આપણું તું તું એ યાર,
હા, મારું નહીં ભાઈ.
અમારું નહીં.
તું યાર તું કોઈ જવાનું જવાનું પાછો જો ઉઠજે
એ હંતાડ હંતાડ.
ચખણું હે અંદર.
ભાઈ.
એ એ આ થેલી અંતાર જલ્દી થેલી.
તમને આવા નતા ધારે યાર,
અલ્યા પણ તું યાર ઘેર જવાનું કોઈ પાછો છો આવી વળી વળી નહીં કોઈ
મોય ચખણું હતું યાર.
ચકણું આપણું નહીં લે, તું એને ઘટકલ્યું.
ચખનું નહીં લે. એ બાપડા પેલા ભાજ્યા આપડા ઘેર કોમ કરી હોવાનું યાર, આપણું નહીં.
પાર્ટી કરતા હતા તમે,
એ ખાસ તું લે, તું ખાજે ઉભો યાર, તું અહીંથી
હાથ ની હાથ નહીં અડાડવાનો.
રે આ દે એ ભૂરા ભાઈ, ભૂરિયા તું રે આ દે,
આ મારા દોસ્તાર હે ને એટલે હું કોઈ કહેતો નહીં.
તું એને કાઢ.
તું રે આ દે, રે આ દે ભાઈ. બાવા ચમ યાર આવું કરી યાર?
પાર્ટી કરતા હતા તમે યાર, મને બહુ ખોટું લાગ્યું તમે આવું કર્યું ને.
ના અલ્યા પાલટી નતા કરતા ભાઈ યાર, તાલી તે હું પડું, તાલી તે ભાઈ હું પડું. એટલે આ ભાવલો પડ્યો દારૂડિયો.
એટલે એ એ તું ઊભો થા લે. આ એક તો દારૂડિયા પી પીન. એ ભીખા ઊભો થા, તને કીધું એને જવા દે, તું કરવા એને હેરાન કરી.
આ
એ ઊભું થા લે, તું ઊભું થા જે.
દાટી નો છે મન તો. એટલે રે લે રે દે દારૂડિયા
ભીખા તું જાવ અહીંથી, ઊભું થા લે, તું ઊભું થા. કઈ નું હેરાન કરી તે ખબર નહીં પડતી હોય કે હેરાન કરવા કરી? હે હેરાન હેરાન કરવા કરી?
રે આ દે લે બાપડા માર મત.
જવા દે તું એને કાઢ.
ના ના રે આ દે માર મત.
તું ખસ. એ તું નેકર, તું નેકર જે, નેકર તું નેકર જે ભાઈ, ઉઠ જાવ અહીંથી.
હાથ નહીં અડાડવાનો. જાઓ ખાલી થોડું ચખણું હાલો, હું જતો રહું.
આમાં કાંઈ કોઈ નહીં ભાઈ, ચખણું બખણું બરોબર. અમે હવે વાયરો ખાઈએ.
તો એ થેલીમાં
એટલે થેલી નહીં લે ભાઈ, અમારું નહીં ચખનું તખનું એ નહીં હોય.
એ ઠેલી અમારી નહીં ભાઈ. જો ભાઈ, ઠેલી અમારી નહીં ભાઈ, તું નેકર
તમે ચખણા માટે મારી આબરૂ લીધી હે ને,
તું હેડ લે ભૂરિયા ભાઈ. હા તું જાજે ભાઈ, તું જા હેડ, તું જા ઓમ જા હેડ.
તારી આ દારૂડિયાની ચી આની આબરૂ લે, દારૂડિયા ની આબરૂ.
તો તમે
તું કાઢજે
હેડ લે
હું એ જોઉં તમે જેવી રીતે
ને
ભૂરિયા હેડ જે, આપણે તું મગજ મારી નથી કર.
કહો.
હેડો લે આપણે
પાછો ના આવતો ભલા આ બાજુ.
હેડ લે ભાઈ,
એક ચખણા માટે મારી આબરૂ લીધી હો તમે, હું તમને ખાવા દઉં ચખણું.
એ જતો રે લે ભાઈ, તું બેસ કે યાર.
દારૂડિયા એ ખબર નહીં પડતી તું તો દારૂડિયાની બિહારી હોય કન.
લે પણ આયન કે ગીત ગાવું છે ને બકરું બકરું શીખર કોક કરતું તું.
એક તો ભૂખ લાગે, ઉતરાયણ બધા અડધો અડધી વાતવાય.
તું હું તાકી લે ખાવાનું કાઢ કે હું તાચી રહી. જા પેલું આર્યો હંતાડતા ઈ.
આ બી પેલા મેલ્યો તો જ મેલતા હોય.
હાવ જા મેલતા રહ્યું, જા પાછો આવશે બસ.
જા મુકતા તું પાછો આવશે હીરો.
હા
થોડું ચકણું માગ્યું હતું ખાલી, થોડું ચકણું માગ્યું હતું. થોડા ચકણા માટે આબરૂ કાઢી મારી. ખાવા તો નહીં જ દઉં, મને ના ખાવા દીધો. આ જ થેલીમાં બાઈક હતું. થોડો નાસ્તો તો છે જ આમાં. પેલા ઈયાનું બગાડું, પછી આ ખાવું લઈને. ઈયન તો નહીં જ ખાવા દઉં.
તે દારૂડિયા કાઢ્યો. હવે ખા, હવે ખાવાની મજા આવશે.
એટલે જા દે કદા રડન મેલકા લો મન ખા દે.
ઊભો રે, સસ્તો કર.
ચેસ સાચો હોય લે ના. હેડો તાણા કરશો ચેસ.
કરશો?
કરીએ ચાલો.
Chess one two three start.
Two three ચાલ.
Chess.